અમરેલી જિલ્લાના જાફરાબાદમાં તારીખ 9/3/2025ના રોજ તુર્કી સમાજ દ્વારા જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. તુર્કી મોહલ્લા મદસે મોહમાં તુર્કી સમાજ દ્વારા જાફરાબાદ નગરપાલિકાના પ્રમુખ ફુલહાર, ગુલદસ્તા તેમજ શાલ ઓઢાડીને સન્માન. રમીનાબેન બારૈયા ઉપપ્રમુખ, નીરવભાઈ ઠાકોર કારોબારી ચેરમેન, કનૈયાલાલ સોલંકી કોળી સમાજના આગેવાન, મનરભાઈ બારૈયા, પ્રફુલભાઈ બારિયા સદસ્ય, પ્રકાશભાઈ બાંભણિયા, પરસોત્તમ બારિયા, બાલકૃષ્ણભાઈ સોલંકી તમામ સદસ્ય, તુર્કી સમાજ આગેવાની સાથે સદસ્ય હમીદાબેન સૈયદ, અશફાક ભટ્ટી, તુર્કી સમાજના તમામ પ્રમુખ અનીપભાઈ કુરેશી, ન્યાસભાઈ નગરપાલી, ફિરોઝભાઈ ભટ્ટી, આસિફભાઈ પરમાર, મજીદ રાઠોડ, સામતદાદા અદુભાઈ જાવેદ, સિનાભાઈ ઇમરાનભાઈ સોરઠિયા, મોહમ્મદભાઈ ખોખર તેમજ તમામ તુર્કી જમાતના આગેવાનો, વડીલો હાજર રહ્યા હતા અને બહેનો દ્વારા ફુલહાર તેમજ ગુલદસ્તા આપીને પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું હતું અને આગેવાન દ્વારા સદસ્યનું સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇસ્માઇલભાઈ.